DNTV, a leading local news channel of Vadodara.
પાણીનો મુદ્દો એવો છે કે ક્યારે એનું નિરાકરણ આવશે તે કોઈને નથી ખબર. રાજકોટના ધોરાજીમાં પાણીના પ્રશ્નોનું નિરાકરણ થાય તે માટે હવે મહિલાઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ગતિશીલ ગુજરાતના નારા વચ્ચે હજુ પણ ધોરાજીના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં ન લોકોને પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે, દૂર દૂર સુધી ભટકવું પડે છે. વાત છે રાજકોટ જિલ્લાના ધોરાજીની કે જ્યાં નગરપાલિકાની અંદરમાં આઝાદી બાદ ભાજપા અને કોંગ્રેસ બંને પક્ષે શાસન કર્યું, પરંતુ અહીં ધોરાજી શહેરના નાભી રાજ વિસ્તારના લોકોને પીવાના પાણીની જે સમસ્યા છે તેનું નિરાકરણ બંનેમાંથી એકોઈ પક્ષ નથી લાવી શક્યું. અહીંના સ્થાનિકોનો આક્ષેપ છે કે નાભીરાજ વિસ્તારના લોકો નિયમિતપણે નગરપાલિકાને તમામ કરવેરાઓ ભરે છે, પરંતુ અહીંયાના લોકો પીવાના પાણી અને રોડ રસ્તા જેવી પ્રાથમિક સુવિધાઓથી આઝાદીના દાયકાઓ પછી પણ વંચિત છે. નાભીરાજ વિસ્તારના મહિલાઓનું કહેવું છે કે તેઓને આજે વર્ષોથી પીવાના પાણીની સમસ્યા છે. અહીં પીવાનું પાણી મળતું જ ન હોવાનો નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓની ઢીલી નીતિનું પરિણામ છે. અહીંના સ્થાનિકોનું કહેવું છે કે ધોરાજી નગરપાલિકામાં ભાજપા, કોંગ્રેસ બંને પક્ષે શાસન કર્યું, પરંતુ અહીંયા પીવાના પાણીનો પ્રશ્ન હલ કરાવી ન શક્યા. ભાજપાના શાસનમાં ગામમાં કરોડો રૂપિયાના વિકાસના કામો થયા, પરંતુ આ વિસ્તારમાં પીવાના પાણી જેવી બાબત પણ વંચિત છે. ગતિશીલ ગુજરાતના નારા વચ્ચે સરકાર માટે આ શરમજનક બાબત કહેવાય.
20 વર્ષથી રહી છે, પાણીની તકલીફ છે ભાઈ. પાણીના નળ આવતા નથી. 5 વર્ષથી લેન નાખી ગયા છે, પણ કાંઈ આમ જોવા કોઈ આવતા નથી.
પાટા ઠેકીને જાઓ પાણી?
પાટા ઠેકીને જાય છે. હા, ગાડી આવે તો વાર વારે ગાડીઓ આવે, એટલે અમને બીક લાગે કે પાણી ભરવું તો ખરું ને અમારે ગમે એમ કરીને. આ બધા નળ બધાના આવતા હોય, પણ અમને એના ભરાઈ જાય તો ભરવા દે, તો મોટો કોઈ ભરવા ન દે એવી.
વિસ્તારમાં પાણી જ નથી આવતું?
કાંઈ પાણી આવતું નથી અમારા વિસ્તારમાં. આજે એટલે 20-20 વર્ષ થઈ ગયા છે, કોઈ આમ જોતું નથી ભાઈ અમારે.
નાભીરાજ પાતાની પાછળ રહી છે. પાણીની સુવિધા કાંઈ છે નહીં. લાઈન 5 વર્ષ ત્યાં ફિટ કરીને વયા ગયા પછી કોઈ દેખાણું નથી. મતદાન લેવાના હોય ત્યારે આવી જાય, પછી કોઈ કાંઈ ભાવ પૂછતું નથી. અને અમારી બાઈઓ રાતે 2 વાગે પાણી આવે તો પાટા ઠેકી ઠેકીને ગાડી આવે તો પાણી ભરે, છોકરા લઈને ઉઠી જાય તો ભેગા પડે એકાદી બાયું કાયમી.
વિસ્તારમાં પાણી નથી આવતું?
ના, કાંઈ આવતું જ નથી. 108 નથી આવતી, કોઈ હપ્તા તો કાંઈ નથી અહીંયા કોઈ આવતું.
હા, ઠેકીને ગલીમાંથી કાઢી.
પાણીની કેવી તકલીફ છે?
પાણીની ફૂલ તકલીફ, રસ્તો જ નથી કોઈ બાજુ.
અત્યારે પાણી માટે શું કરો?
ટેન્કર મંગાવી પાણી માટે, વેચાતું આવે, 10 દિવસ 12 દિવસ મંગાવી. હા, 200 રૂપિયાનું 1000 લીટર આવે.
નાભીરાજ પાટા પછવાડે 20 વર્ષથી રહી છીએ. અમને ના અહીંયા પાણી છે કે ના રસ્તો છે કે ના ગટર છે. અમે માંદા સાજા પડીએ ને તો 108 અહીંયા આવતી નથી. અને પાણી અમે પાટા ટપીને, રેલવે પાટા ટપીને જાય અમારા જીવના જોખમે. 24 કલાક ગાડીઓ આવતી જતી હોય, એમાં અમારા બચ્ચા લઈને અમે પાણી ભરવા જાય. અહીંયા પાણીની લાઈન 20 વર્ષથી છે નહીં સાહેબ. એટલા વર્ષ થયા, એટલા મત રજૂઆત કરી, અમે જાણ કરી, અમે આમાં હું કે છે ઓલા વેરા પોત બતાવી, અમે વેરા ભરીએ છીએ, અમે અરજીઓ દીધી એટલી.
રજૂઆત કરો, શું કહે છે?
આખા અમે છત્રી ઘર છે, છત્રી ઘરની અરજી પડી છે નગરપાલિકામાં, કોઈ જવાબ દેતું નથી અમને. અમે ગરીબ માણસ છીએ.
વગર કેવી તકલીફ થાય છે?
પાણી વગર તમે પૂછો ને એવી તકલીફ થાય છે. અમારે ઘરનું કે બહારનું કામ કરવું કે પાણી ભરવા જવું? 6 દી 8 દી પાણી આવે, એ પાટા ટપીને ઠેઠ અમારે જવું, અમારા જીવનું જોખમ કરીને.
તમારા વિસ્તારમાં નથી આવતું?
અમારા વિસ્તારમાં 5 વર્ષથી પાણીની લાઈન નાખી છે, કોઈ જોતા નથી. 5 વર્ષથી ખાલી
પાણી અમારે પાણી આવતું જ નથી. મીઠું પાણી અમારે નાવા ક્યાં જવું, ધોવા ક્યાં જવું? રાતે આવે તો અમારે પાટા ટપીને પાણી જવું જોઈએ. અમારા છોકરા ભેગા ઉઠી જાય. અમારે કામે જવું કે અમારે પાણી ભરવા જવું?
પાણીની કેવી તકલીફ છે?
અમારે પાણીની તકલીફ બહુ જ છે. હા, આવતું જ નથી હચોડું.
આવતું જ નથી. નગરપાલિકાએ જાવ તો શું કહે છે?
અહીંયા ના પાડે છે. હા, દિવ્ય દિવ્ય કને જ્યાં તો કે તમારો પ્રમુખ હોય એના કને જાવ કે.